Everyone, welcome back to the video. કેમ છો? મોજમાં? અને બધાને હેપી ઉત્તરાયણ, મકર સંક્રાંતિ છે કયો તે. અને જો તમને એક બાજુ જો સિમ્પલ કપડામાં દેખાતી હશો, કારણ કે બપોર પછી હું ઉપર જઈશ. અત્યારે તમને ખાલી દેખાડવા બે મિનિટ જઈશ, બાકી તો અત્યારે મેં તો પાંચ દસ અડધી કલાક કલાક વાંચી લઈએ. અને જો આ છે તે આપણું સ્ટડી ટેબલ થઈ ગયું છે મસ્ત મજાનું. જો અહીંયા નીચે છે તે ખાનું છે, ડ્રોવર, અને આવી રીતે. અને અહીંયા છે મંદિર, જો તમને દેખાડું એક. જો આ સિમ્પલ લાગે છે ને, હજી લાઇટ કરવો, એક મિનિટ. જો કેવું લાગે છે જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાનું જો મંદિર થઈ ગયું છે. આ બધું અહીંયા જો બે દીવા રાખી દીધા છે અહીંયા. અને હવે ગોઠવવાનું છે કાલથી આપણે મંદિર મસ્ત મજાનું. જો કેવું લાગે છે કમેન્ટ કરી દેજો. અને આ છે આપણું સ્ટડી ટેબલ. જો અહીંયા પણ આ મસ્ત મજાનું લગાડી દીધું છે. અહીંયા પણ લાઇટ છે જો. અને આ બાજુ પણ કબાટ છે. અહીંયા મંદિર છે એટલે ખુલ્લું રાખ્યું છે ઘડીક, પછી મંદિર તો અહીંયા આવી જશે. અને હા, બપોર પછી છે તો હું એક મસ્ત મજાના કપડાં પહેરીને રેડી થઈશ ત્યારે તમને હું દેખાડીશ. અત્યારે છે, કાલે છે એક્ઝામ, તો અત્યારે થોડીક વાર વાંચી લઈએ ને બસ. ચાલો હવે હું ઉપર જઈને તમને એકવાર દેખાડી દઉં અને પછી હું વાંચી લઉં. ચાલો ગાઈસ, તો મેં તમને કીધું એમ કે હજી હું રેડી નથી થઈ, પણ જસ્ટ હું તમને ઉપર માહોલ દેખાડવા આવી છું કે જો સવાર સવારમાં રાજકોટની અંદર મસ્ત મજાની ઉત્તરાયણ ઉજવાઈ રહી છે. અને જો પપ્પા પણ અત્યારે હજી સવાર સવારમાં, હજી અમે પતંગ ચગાવવાનું મુહૂર્ત નથી કર્યું, બાકી જો બધા હજી તૈયારી જ કરે છે. અને જો સવાર સવારમાં હજી તો ઓછા માણસો છે અને બપોર પછી વધારે બધા પતંગ ચગાવશે તો ત્યારે પણ દેખાડું. તો પહેલાં છે તે સૌથી પહેલાં આપણે તૈયાર થઈ જઈએ. જો આકાશમાં છે તે કેટલી બધી અત્યારે પતંગો ચગે છે. તો ચાલો બધા ઉત્તરાયણની મોજ માણવા. ચાલો આપણે તૈયાર થઈ આવીને ત્યારબાદ ફરીથી ઉપર આવશું. જઈશું તો ઉપરનો નજારો જોઈ લીધો, કેવો લાગે તો જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો. અને આપણે હવે એ આજે એમનો અહીં પતંગ આવી ગઈ છે અહીંયા નીચે, એમને પડી હોય તો. અને બસ તો હવે એવું નક્કી કર્યું છે કે હવે તૈયાર થઈ જાય ને ઉપર જો બહુ મસ્ત ને એવી બધી તમે જોયું કે પતંગો એવી ફોનમાં એટલી બધી દેખાતી નહીં હોય, એટલે બહુ પતંગ ચગે છે. તો આજ મન થઈ ગયું તો વાંચવું નથી, વાંચશું તો બોર પછી વાંચી લેશું મેં કીધું. તો ચાલો હવે ને મસ્ત મજાના કપડાં પહેરી લઈએ ને રેડી થઈ જાય. ચાલો ગાઈસ, તો જો આપણે છે ને આ ફ્રોક પહેરવાના છે, હજી આ ફિટિંગ બાકી છે તો એ કરાવી લઈ. ને એક ઘરે જો અહીંયા કામ હાલે છે. મમ્મી શું કરસ?
જો કામ કરું.
જો વાસણ ઉટકી ગયા છે અને કપડાં પણ ધોવાઈ ગયા છે, બે ત્રણ જ હતા એટલે ધોઈ નાખ્યા, બાકી તો વોશિંગ મશીનમાં થઈ જાય, કામ થઈ જાય. પછી બપોર પછી આ મમ્મી તો ચડશે ઉપર, આપણે તો અત્યારે જાય છે દસ વાગ્યા. ચાલો મેકઅપ થઈ ગયો છે મસ્ત મજાનો અને બસ હવે આપણે છે તે કપડાં ચેન્જ કરી લઈએ. જો આ ફ્રોક પહેરવાનું છે, ફિટિંગ થઈ ગયું છે, તો ચાલો આપણે ફાઇનલી મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. જો દીદી એના કપડાં નવા કબાટમાં મૂકે છે, આપણે બપોર પછી ટાઈમ મળે તો. બાકી જો કેવું ફ્રોક લાગે છે જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો. ચાલો હવે જઈશું ઉપર. ગાઈસ જો ચશ્મા પહેરી લીધા છે મસ્ત મજાના, ચાલો ઉપર જઈએ. ગાઈસ તો જો ફાઇનલી રેડી થઈ ગયા છે, ચશ્મા પહેરી લીધા છે, તમને દેખા તડકો આવે તો લગભગ નહીં દેખાતું હોય, અને ટોપી પહેરી લીધી છે. વાગવા થઈ ગયા છે સાડા દસ અને જો પતંગ પણ આપણે લઈ લીધી છે, તો ચાલો હવે ઉપર જઈશું. ચાલો તો ગાઈઝ આપણે ફાઇનલી છે તે તૈયાર થઈને ઉપર આવી ગયા છે, ટોપી બોપી પહેરી લીધી છે અને ચાલો હવે આપણે પતંગ ચગાવવાની શરૂઆત કરીએ. તો જો મારા પપ્પા અને મારા દીદી પણ અત્યારે ઉપર આવી ગયા છે, મારા મમ્મી છે તે બપોર પછી આવશે, અત્યારે નીચે રસોઈ કરે છે. તો ચાલો આપણે મોજ માણીએ.
પપ્પા તો દિશા ફેરવી નાખી પપ્પા.
જો મસ્ત મજાની ચગી ગઈ છે.
આ કોનો દોરો આવ્યો?
કટા થઈ ગઈ, ચડાયો ભેગો માન ઈયો હું કઈ આપણો કપાઈ ગયા, માન ચડાવી હતી ત્યાં કપાઈ ગઈ. આવડે કોકની પતંગ લઈને જ આવત થાય, હજી ચડાવી હતી ત્યાં કપાઈ ગઈ.
કપાઈ ગઈ.
હવે બીજી ચડાવી, બીજું તો બીજી ચડાવીશ જો ઈ હવે નથી ચકતી.
ચાલો બધા પતંગ ચગાવવા. જો ફાઇનલી પેલી પતંગ ચગી ગઈ છે. આવડે બે કપાઈ ગઈ હતી, આ કપાઈ નહીં તો સારું. દોરો હલવાઈ ગયો છે આમાં હાથો મેથી. જો મસ્ત મજાની પતંગ જો. હવે કોઈ કાપે નહીં તો સારું, નકર આજનો ઉતરાયણ વહી જાહે આપણી.
આ પતંગ પહેલેથી જ જાનુ એ ચગાવી છે,
પવન નથી ચકતી નથી, મારો વાંક.
તો ચગતી નથી.
દિશા બદલી જાય મારો. ફાઇનલ જો ફોન આવ્યો છે, વડિયાથી ફોન આવ્યો છે બાબુનો ને એનો. કેમ ગયા બાબુ? બાબુ અત્યારે ઊંધિયું બનાવો એના. બાબુ ઉપર નથી જાવું, ઉપર નથી જાવું, ઉપર. હા અમે જો પતંગ ચગાવી છી, ઈ ઊંધિયું નીચે બનાવે.
હવારમાં તો ગાંઠિયા.
તો ગાઈસ જો સામે છે તે ફુગ્ગા ચગાવાય છે. જો તમને દેખાતું હોય તો હવે બ્લર થઈ જાય, મને કઈ દેખાતું નથી. જો સામે ફુગ્ગા ચડાવાય છે I think હો. હા જો મોર. તો કાંઈ નહીં, હવે આપણે પતંગ ચગાવીએ. ચાલો જો પપ્પા હે ને કાના બાંધે હે, નવી પતંગ વાસી લીધી. ચાલો તમારું ઊંધિયું થઈ ગયું? ઊંધિયું બની ગયું?
ના, આજ નથી બનાવ્યું. અમે બે દી બનાવ્યું પેલા.
હા મહેમાન આવ્યા હતા એટલે જો વર્ષા આંટી તે મસ્ત મજાના રેડી થઈને આવી ગયા છે. પતંગ નથી ચગાવી?
ચગાવી હે ને.
હાલો તો હવે મારા મમ્મી તો બહુ પછી આવવાના છે. ચાલો પતંગ ચગાવી લઈ. ગાઈસ આપણે નીચે આવ્યા છો. મમ્મી શું કરે? જો મમ્મી, મમ્મી હું ઊંધિયું બનાવસ? હા મમ્મી બોલ પછી આવશે કા? જો અહીંયા ગોળી પણ રેડી થઈ ગઈ છે. બસ તો ચાલો આપણે અગરબત્તી લેવા આવ્યા હતા, કારણ કે કાના બાંધવા હે ને તો કાણા પાડવા. તો ચાલો અગરબત્તી લઈ લઈ. ગાઈસ તો વાગા થઈ ગયા છે પોણો અને જો જમીને હવે ઊભા થાય છે, અડધા જમે છે અને સાથે આપણે ખાઈ છીએ ચોકલેટ. બપોર પછી આવી ગયા છીએ ઉપર. જો દીદી હેર વોશ કરી લીધા છે. તો જો મેં તમને કીધું હતું એમ કે બપોર પછી વધારે માહોલ જામશે, તો જો અત્યારે પણ બધા ટેરેસ છે તે બધા જો આવી ગયા છે અને હવે પતંગ ચગાવે છે બધાય.
ફાઇનલ છે તો મમ્મી આવી ગઈ છે. મને મજા આવે છે ને?
બહુ મજા આવશે.
જો ઉપર ઈ કે ઠંડી લાગે છે તો ઘડીક તડકે.
મજા આવતી હતી તો આવી કાને? હે મમ્મી, મજા આવતી તો સવારમાં કાનો આવી, અત્યારે ઠેઠ આવી. સવારમાં રસોઈ હોય ને. પપ્પા પતંગ જ કાપે છે, નકરી
પપ્પા ઉપર નકરી પતંગ કાપીને લે.
કાપે ને લૂંટે. જો હવે આજ વળી ચકી ગઈ.
જો પતંગ ચગે છે, હજી તો કાંઈ એટલી બધી દૂર નથી ગઈ.
લે હાલ.
જો બપોર પછી વધારે માણસો વધી ગયા. કપાઈ ગઈ જો લ્યો, એટલી વારમાં કપાઈ ગઈ કોક.
એને બ્લોગમાં બહુ ગમે છે કે
આ ગોળ ગોળ ફરે છે. તો જો બધા એક બાજુ પતંગ ચગાવે છે ને અમે છે તો નાસ્તો ચાલુ કરી દીધો છે. તો નાસ્તા જો અત્યારે ને શેરડી ખાઈ છીએ અમે. તો ચાલો બધા શેરડી ખાવા. જો મારા મમ્મી, દીદી, આ બાજુવાળા આંટી બધા બેસી ગયા છીએ, કારણ કે સવારના પતંગ ચગાવે તો થાકી ગયા છીએ, એટલે હવે તો થોડીક રેસ્ટ લઈ લઈએ, ત્યારબાદ ચગાવે પતંગ. જો આ ફેર ક્યાંય ભટકાણી, બીજું કાંઈ નથી થયું. જો પતંગ ચગાવે છે, ચકતી નથી, કયું ના ટ્રાય કરે છે. અમે તો હારીને બેસી ગયા છે. વડિયાથી આવી ગયા છે. વિડીયો કોલ સવારે આવ્યો તો અત્યારે નથી ચકતી. જો વાડીએ ચડીને પતંગ ચગાવે છે, પણ તે ચકતી તો છે જ નહીં. જો ફાઇનલી દેવમ થઈ ગઈ. પપ્પા કે પપ્પા ચગાવવા જ મણો ચગે તો ઓલે હમુની એક બાજુ કાઢશો તો હમુની ઓલી થાય. જો બહુ બધી પતંગ બધાને ચગી જાય, અમારે જ નથી ચગતી હોય એની.
એ ગઈ ગઈ.
ટ્રાય ટ્રાય
એટલે જ ખાવી.
માણ ચગે ને ફિરકી નો પકડી હોય. તો પતંગ ચગી ગઈ છે ફાઇનલી. પપ્પા પપ્પા પપ્પા
લે લ્યો લ્યો, ઓલું કરો છો.
કાપાઈ આવી ગયું લ્યો. જોઈ હવે ચગે છે કે કપાઈ જાય.
બધાને જગ્યો હો.
હેલો દે.
જો જગા
કેટલી પતંગ બહુ ખેંચ.
ચાહે લે માઇલ લ્યો. તો જો મેં બાજુવાળા આંટી એના હાઈ એની કુર્તી અને જો આ મમ્મી આ કુર્તી પહેરીને બે સેમ કુર્તી છે. હારે નથી લીધી ને તો સેમ છે, બે સેમ એ પહેરી છે એક જ દિવસે છે. હારે આ મમ્મી જો દેખાય છે કુર્તી સેમ સેમ. મમ્મી હે ને ઓળખાણ કાઢવા માંડી, નો રેવાય ને બાજુમાં. મમ્મી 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 આ મમ્મી મમ્મી આવો જ જો તેન ગીતા છે હરખી કુર્તી પહેરી. જો સેમ સેમ એક જ દિવસે હો પાછી. તો પછી તો જો પતંગ ચગે કે ન ચગે, અમે નાસ્તો અમારો ચાલુ જ રાખ્યો છે. પાછો હવે નાસ્તામાં શક્કરપારા છે, બે જાતના મમરા છે. તો ચાલો બધા પાછો નાસ્તો કરવા.
હરખ તો જો, આમ જો ઢીલ જોયું.
પપ્પા તમે મમ્મી તું દોરા પકડ. પપ્પા સાંભળો સાંભળો છો મમ્મી ને દ્યો.
એને પણ ઢીલ થવા જ દીધું.
જો ફટાકડા ફૂટવાનું ચાલુ થશે હજી હમણાં થોડીક રાત પડે ને ત્યારે. જો ફુગ્ગા ઉડવા માંડે છે. બસ અહીંયા બ્લોગનો એન્ડ કરી રહ્યા છે. બાય, ટેક કેર અને હવે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. અહીંયા ટેરેસ ઉપર જ જો બધા જે છે હમણાં ફટાકડા ફોડવાનું ચાલુ થઈ જાય. બાય, ટેક કેર, મળીએ છીએ નવા બ્લોગની અંદર. ચાલો હવે નીચે જઈશું કારણ કે ઠંડી પડી ગઈ છે.